શહેરના મેઘાણી સર્કલ નજીક આવેલ મહાકાળી મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે બાળકો દ્વારા ચિત્ર સ્પર્ધા યોજાઈ. BHAVNAGAR શહેરના મેઘાણી સર્કલ મહાકાળી માતાજી મંદિરે શ્રી મહાકાળી મિત્ર મંડળ આયોજિત વિઘ્નહર્તા ગણેશ મહોત્સવના ત્રીજા દિવસે એટલે કે રવિવારે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ગણેશજીના કલાત્મક ચિત્ર દોરવામાં આવ્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ ગણેશજીની સમૂહ આરતી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનનો લાભ લીધો હતો.
મહાકાળી મિત્ર મંડળ દ્વારા જેને ઇનામ મળશે.
મહાકાળી મિત્ર મંડળ ટ્રસ્ટ આયોજિત આજે ચિત્ર હરીફાઈ રાખી છે. મહાકાળી મિત્ર મંડળ ટ્રસ્ટ આયોજિત આજે ચિત્ર હરીફાઈ રાખી છે.